આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ વેરાવળ શહેરમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેશ ચુડાસમાનું ભવ્ય અભિવાદન કરવામાં આવ્યું છે ભાજપ કાર્યકર્તાઓ અને સમર્થકોએ ટાવર ચોક ખાતે આંતશબાજી યોજી છે પુષ્પવર્ષા સાથે જ રાજેશ ચુડાસમાનું અભિવાદન કરવામાં આવ્યું છે ડોક્ટર આંબેડકરની પ્રતિમાને ફુલહાર સાથે જ રાજેશ ચુડાસમાએ ચૂંટણીનો પ્રચાર શુભારંભ કર્યો છે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ લીડ સાથે ત્રીજીવાર ભાજપનો ભગવો લહેરાશે તેવી એક માહિતી સામે આવી રહી છે ખાસ કરીને જ્યારે ત્રીજી વખત આ જુનાગઢ અને ગીર સોમનાથની જનતાની સેવા કરવાની તક આપી છે ત્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી અમારા ગૃહમંત્રી અમિતભાઈ શાહ અમારા પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ તેમજ અમારા રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈનો હું ખૂબ ખૂબ આભાર માનું છું જે ત્રીજી વખત જ્યારે મને આ વિસ્તારની સેવા કરવાની તક આપી છે ત્યારે દરેક મંડળમાં કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ છે આજે વેરાવળ મુકામે ટાવર ચોક ખાતે વેરાવળ મંડળ તાલુકા મંડળ અને વેરાવળ શહેરના મંડળના ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો દ્વારા અહીંયા આજે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે અને મને વિશ્વાસ છે કે આખી બાર ચારસો કે પાર એમાં જુનાગઢ લોકસભા સીટ એ સૌથી વધારે મતોથી અમે જીતીશું એવો સંકલ્પ છે અને જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનોએ આજે મારું જે ભવ્ય સ્વાગત કર્યું એના માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું મને વિશ્વાસ છે કે જુનાગઢ લોકસભા જેમ ગત બે ટન ભારતીય જનતા પાર્ટી નો ભગવો લહેરાય છે આવી રીતે આજે આ વખતે પણ ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટી નો